નમસ્કાર, જય ગૌ માતા, જય ગોપાલ. ભરત થરાની કાંકરેજ કાઉમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે વિડીયો તમે વિચારતા કે ભાઈ બપોરે કેમ આવ્યો બ્લોગ? બ્લોગ નથી, આ એક એવો વિડીયો છે કે જે તમે ભરત થરાની કાંકરેજ કાઉ છે ને એ ચેનલ પહેલાં પશુ લેવેચ કેન્દ્ર ગુજરાતથી જાણી હતી અને ત્યાંથી હું થરા હતો ફેમસ. તો મેં લોકોની ઘણાની હેલ્પ કરી છે કે પોતાના પશુ વેચવા હતા તો હું આ ચેનલમાં વિડીયો મૂકતો અને લોકોના પશુ વેચાતા. તો આજે પાંચ ભાઈઓના ફોન આવ્યા કે ભરતભાઈ, તમે વેપાર તો તમારા ફાર્મ ઉપર નથી કરવાના, અમે તમારા બ્લોગ જોઈએ છે, પણ અમારે ક્યાંકથી પશુ લેવું હોય તો અમે ક્યાં લેવા જવું, શું લેવા જવું, અને તમારા પાસે બધું નોલેજ હોય છે અને તમારા પાસે બધા કોન્ટેક આવતા હોય છે, તો તમે એક નવી ચેનલ બનાવો. તો તમારી બનાસની કાંકરેજ છે એ ચેનલમાં તમે પશુ લે વેચના વિડીયો મોકલો, જેથી કોઈ ભાઈને બનાસકાંઠામાં ભેંસ કે ગાય વેચવાની એવો વિડીયો તમે વોઇસ રેકોર્ડિંગ કરીને બનાવીને મોકલો, તો જેથી અમારે પશુપાલકોને બનાસકાંઠાવાળા હોય, કચ્છવાળા હોય કે કોઈ પણ રાજ્યના હોય કે કોઈ પણ જિલ્લાના હોય, એમને નજીક નજીકમાંથી ભેંસો મળી જાય. અને આજકાલ દલાલો એટલા બધા દલાલી લેતા હોય છે કે એક ભેંસે હજાર હજાર બે બે હજાર રૂપિયા વચમાં કમિશન રાખતા હોય, તો સીધો કોન્ટેક અમારે પશુપાલક જોડે થાય ને અમને સારું પશુ મળે એવું કાર્ય તમે પહેલાં કરતા હતા. અને તમે હવે આ ચેનલમાં તો ભરત થરાની કાંકરેજ કાઉમાં તમારો પર્સનલી બ્લોગ મેલો, પણ તમે જે બનાસની કાંકરેજમાં તમે હાલ શોર્ટ વિડીયો મૂકો છો એમાં તમે એક મોટા મોટા બ્લોગ મોકલો, એ વિડીયો બનાવો કે કોઈ પણને પશુને ભેંસ કે લે વેચ વેચ મૂકવી હોય, કોઈને પશુ વેચવું હોય કે કોઈને ગાય ભેંસ વેચવું હોય, વિડીયો તમે બનાવીને મોકલો. તો ભાઈઓ, મને પણ એવું લાગ્યું કે ભાઈ આપણે હવે વેપાર નથી કરતા પણ લોકોની મદદ થાય એવું કામ કરીએ. તો ભાઈ આજથી એ ચેનલમાં કામકાજ ચાલુ કરું છું ને એ ચેનલ હું મેન્શન કરી દઈશ બનાસની કાંકરેજ, અને એમાં વિડીયો આવશે. તમારે કોઈ પણ ગાય કે ભેંસ લેવી વિડીયો જોઈને તમારે કોન્ટેક્ટ કરવાનો. અને પહેલી ખાસ નોંધ ભાઈઓ, તમારે તમારા પશુની કિંમત વ્યવસ્થિત ભાવ માર્કેટ પ્રમાણે પચીસ પચાસ હજાર જે હોય એ મૂકવી, અને તમારે જે હોય સાચી હકીકત અમને કહેવી કે આટલું દૂધ છે, આમ છે તેમ છે, એટલે કોઈને ધક્કો ના પડે તો સાચા સમાચાર આપજો. અને તમે સારા સારા વિડીયો મોબાઈલમાં આડો મોબાઈલ રાખી ઉતારીને મોકલજો, તો હું તમારા સુધી હેલ્પ કરીશ અને તમારે પશુ પણ મળી જાય અને કોઈને પશુ વેચવું હોય તો વેચી જાય એવું હું કામ કરીશ એ ચેનલની અંદર, બનાસની કાંકરેજ. આ ચેનલમાં તો આપણા બ્લોગ જ આવશે. તો આ મારું ડિસિઝન તમને કેવું લાગ્યું એક મસ્ત મજાની કોમેન્ટ કરો. અને તમારે કોઈને પશુ વેચવું હોય તો મારો નંબર હું ડિસ્ક્રિપ્શનમાં સ્ક્રીન ઉપર તમને બતાવીશ, નવ્વાણું ચુમ્મોતેર અઠ્યાસી અઠ્ઠાવન પચીસ, આ નંબર ઉપર વિડીયો તમારે મોકલવાનો રહેશે. ખાલી વિડીયો મોકલવાનો, તમારું ગામ, નામ, સરનામું લખીને મોકલી દેવાનું. હું તમારો નંબર બધું એડ કરી અને વિડીયો બનાવી મોકલી દઈશ. અને ભાઈ કોલ કર કર ના કરતા, તમને પહેલથી રિક્વેસ્ટ કરું છું, તમે ખાલી વોટ્સએપમાં તમારો નંબર અને વિડીયો છોડી દેજો, જવાબદારી મારી, એડિટિંગ કરી અને બનાસની કાંકરેજમાં આવી જશે. તો ભરત થરાનું આ ડિસિઝન તમને કેવું લાગ્યું એક મસ્ત મજાની કોમેન્ટ કરો. અને રોજ સાતની ત્રીસે આપણો વ્લોગ કાંકરેજ કા વ્લોગનો ડેલી વ્લોગ આવતો રહેશે. તો ભાઈઓ આવો નવો સપોર્ટ બનાવી રાખજો અને ભરત ખરાની કાંકરેજ કાઉમાં બાવીસ હજાર સબસ્ક્રાઈબર થઈ ગયો, તમારો દિલથી આભાર. અને બનાસની કાંકરેજમાં ત્રીસ હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા, તમારો આભાર. અને ઇન્સ્ટામાં ચાલીસ હજાર સબસ્ક્રાઈબર છે, તમારો બધો આભાર. તમારો એક સબસ્ક્રાઈબ કરેલું એ અહીંયા મને પહોંચાડ્યો છે. તો આવો નવો સપોર્ટ બનાવી રાખજો. જય ગૌ માતા, જય ગોપાલ. ગૌ માતા તમારી બધાની કરે રક્ષા.